Jafarabad તાલુકાના ટીંબી ગામે સિંહોએ રાત્રિના સમયે ગાયનો શિકાર કરી મિજબાની માણેલી હતી. Jafarabad તાલુકાના ટીંબી ગામે સિંહોએ રાત્રિના સમયે પશુનું મારણ કરી મિજબાની માણેલી હતી. ટીંબી ગામે આવેલા પટેલપરા સ્વામિનારાયણ મંદિર નજીક રહેઠાણ વિસ્તારમાં સિંહોએ પશુનું મારણ કરેલું હતું. રાત્રિના સમયે ગામમાં ઘૂસી સિંહોએ એક ગાયનું મારણ કરી મિજબાની બનાવેલી હતી. અવારનવાર સિંહો ગામમાં ઘૂસી પશુઓના મારણ કરે છે. જંગલ છોડી સિંહો શિકારની શોધમાં ગામ તરફ વળ્યા છે. સિંહોએ પશુના મારણ કર્યાની ઘટના ગ્રામજનોને જાણ થતાં લોકોના ટોળે ટોળા જોવા મળેલા હતા. રાત્રે ખેડૂતોને પાણી વાળવા માટે ખેતરમાં જવું કે નહીં એવી ચર્ચાઓ ખેડૂતો કરી રહ્યા છે. સિંહોએ ગામમાં ઘૂસી પશુઓના મારણ કરતા ખેડૂતો અને ગામના લોકોમાં ફફડાટ ફેલાયેલો છે. આ બાબતે ટીંબી ગામના જાગૃત નાગરિક અને પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ ભાલાળાએ ફોન કરી જંગલ ખાતાના ફોરેસ્ટરને જાણ કરેલી હતી.